આપનું સ્વાગત છે. આજે આપણે છે ને ગુજરાત માહિતી આયોગની એક લઘુ પુસ્તિકા છે, એના આધારે માહિતી અધિકાર કાયદા પર વાત કરીશું.
હા.
ખાસ કરીને પેલી પ્રથમ અપીલ અધિકારીની ભૂમિકા શું છે. ઘણીવાર નથી થતું કે આપણે માહિતી માંગીએ પણ મળે નહીં અથવા અડધી પડધી મળે?
બરાબર, એવું બને છે.
તો ત્યારે શું કરવાનું એ સમજવાની કોશિશ કરીએ આજે.
ચોક્કસ. જુઓ, આ માહિતી અધિકાર છે ને, એ આમ તો નાગરિકો માટે બહુ મોટું હથિયાર છે, સરકાર શું કરે છે એ જાણવા માટે, પારદર્શિતા માટે.
સાચી વાત.
પણ હા, એ વાત પણ સાચી કે ક્યારેક માહિતી મેળવવામાં તકલીફ પડે. અને ત્યારે જ આ પ્રથમ અપીલની જે આખી વ્યવસ્થા છે એ બહુ કામની વસ્તુ છે, એક ઉપાય જેવું.
તો એકદમ શરૂઆતથી લઈએ. માહિતી એટલે શું ગણાય આ કાયદામાં?
હા, માહિતી એટલે લગભગ બધું જ જે પણ સરકારી કાગળોમાં હોય, એટલે કે રેકોર્ડ હોય, કોઈ દસ્તાવેજ હોય, ઈમેલ હોય, અભિપ્રાયો, પરિપત્રો.
લોગબુક પણ?
હા, લોગબુક, નમૂના, કોમ્પ્યુટરમાં સેવ કરેલો ડેટા, આ બધું જ માહિતી છે. કલમ 2(6માં આ બધું સ્પષ્ટ છે. અને બીજી એક મજાની વાત એ છે કે માહિતીનો અધિકાર એટલે ખાલી માહિતીની નકલ માગી લેવી એટલું જ નહીં. હા, તમે જાતે જઈને એમના રેકોર્ડ કે દસ્તાવેજ ચકાસી શકો, એમાંથી નોંધ લઈ શકો, કોઈ વસ્તુનો પ્રમાણિત નમૂનો માગી શકો. આ બધો જ અધિકાર છે.
ઓ, એટલે ખાલી કાગળ નહીં, તપાસ પણ કરી શકાય.
બિલકુલ, અને કોઈ પણ ભારતીય નાગરિક આ કરી શકે છે.
ગ્રેટ. તો હવે અરજી કરવી કેવી રીતે? ટૂંકમાં એની પ્રોસેસ શું છે?
અરજી આમ તો લેખિતમાં કરવાની હોય, ગુજરાતી, હિન્દી કે અંગ્રેજીમાં ચાલે. અથવા હવે તો ઓનલાઈન પણ થાય છે. ગુજરાત સરકારનું પોતાનું પોર્ટલ છે ને, online rti.gujarat.gov.in, ત્યાંથી પણ કરી શકાય.
અને ફી ભરવાની હોય છે?
હા, નિયમ મુજબ ફી ભરવાની હોય છે. પણ જે લોકો ગરીબી રેખા નીચે છે, બીપીએલ કાર્ડ ધારક, એમને ફી નથી ભરવાની હોતી. પણ એમને પેલું બીપીએલ હોવાનું પ્રમાણપત્ર જોડવું પડે અરજી સાથે.
બરાબર છે. આ તો થઈ અરજીની વાત, પણ હવે પેલી મુખ્ય વાત પર આવીએ. માની લો કે પીઆઈઓ, એટલે કે જાહેર માહિતી અધિકારી, એ જવાબ જ ના આપે તો, અથવા ના પાડી દે તો?
હા, અહીંથી જ ખરી વાત શરૂ થાય છે. જુઓ, નિયમ એવો છે કે પીઆઈઓ એ અરજી મળ્યાના 30 દિવસમાં જવાબ આપવો પડે.
30 દિવસ.
અને જો માહિતી કોઈના જીવન કે સ્વતંત્રતાને લગતી હોય તો 48 કલાકમાં. હવે જો આ સમયમાં જવાબ ન મળે અથવા જે જવાબ મળ્યો એનાથી સંતોષ ન હોય, માહિતી અધૂરી લાગે, ખોટી લાગે અથવા એમણે માહિતી આપવાની જ ના પાડી દીધી હોય, તો અરજદાર પ્રથમ અપીલ કરી શકે છે.
એમના જ વિભાગમાં?
એમનાથી વરિષ્ઠ અધિકારી હોય, જેને પ્રથમ અપીલ અધિકારી એટલે કે એફએ તરીકે નિમ્યા હોય, એમની પાસે.
એ જ વિભાગમાં?
હા, એ જ જાહેર સત્તામંડળમાં.
અને આ અપીલ કેટલા સમયમાં કરવાની?
પીઆઈઓનો નિર્ણય મળે અથવા પેલી 30 દિવસની સમયમર્યાદા પૂરી થાય એના 30 દિવસની અંદર.
30 દિવસમાં?
હા, પણ જો કદાચ મોડું થઈ જાય અને એનું કોઈ વ્યાજબી કારણ હોય ને, તો એફએને યોગ્ય લાગે તો 30 દિવસ પછી પણ અપીલ લઈ શકે છે.
સારું કહેવાય, એટલે થોડી છૂટછાટ છે.
હા, અને એ પણ જરૂરી છે કે જ્યારે પીઆઈઓ માહિતી આપવાની ના પાડે ત્યારે એમને કારણો જણાવવા પડે અને એ પણ કહેવું પડે કે હવે તમે કોની પાસે અને ક્યાં સુધીમાં અપીલ કરી શકો છો.
બરાબર, એટલે અરજદારને ખબર પડે કે આગળ શું કરવું.
ચોક્કસ.
તો હવે આ પ્રથમ અપીલ અધિકારી FAA, એમની મુખ્ય જવાબદારીઓ શું છે? એમનું કામ કેટલું મહત્વનું છે?
એમની ભૂમિકા બહુ જ મહત્વની છે એમ કહી શકાય. એમને અપીલ મળે ને એના 30 દિવસમાં એનો નિકાલ કરવાનો હોય છે.
30 દિવસમાં જ?
હા, બહુ ખાસ સંજોગો હોય તો લેખિતમાં કારણો નોંધીને એ 45 દિવસ સુધીનો સમય લઈ શકે, પણ સામાન્ય રીતે 30 દિવસ. અને સૌથી અગત્યનું એ છે કે એમણે બંને પક્ષને સાંભળવા પડે, એટલે કે અરજદારને પણ અને પીઆઈઓને પણ. સુનાવણીની તક આપવી પડે. અને પછી જે નિર્ણય આપે ને એ કારણો સાથેનો હોવો જોઈએ, ખાલી હા કે ના નહીં. શા માટે એ નિર્ણય લીધો એના કારણો સ્પષ્ટ લખવા પડે. એને સ્પીકિંગ ઓર્ડર કહેવાય.
સ્પીકિંગ ઓર્ડર, આ શબ્દ સાંભળ્યો છે. એનું શું મહત્વ છે?
મહત્વ એ છે કે એનાથી પારદર્શિતા આવે. અરજદારને સમજાય કે એની વાત કેમ માનવામાં આવી અથવા કેમ નહીં. અને એ ખાલી પ્રક્રિયા નથી, પણ એક રીતે ન્યાય જેવું છે.
બરાબર, ખાતરી થાય કે આપણી વાત સાંભળી છે અને વિચારી છે.
હા, અને એફએની એ પણ જવાબદારી છે કે એ જે હુકમ કરે એનું પાલન થાય છે કે નહીં એ જોવાનું.
ઓકે, તો આખી પ્રક્રિયા છે. પણ એક સવાલ થાય, શું બધી જ માહિતી માંગી શકાય કે અમુક વસ્તુઓ એવી છે જે ના માંગી શકાય?
હા, સારો સવાલ છે. અમુક અપવાદો છે. કલમ 8 અને કલમ 24માં એવી માહિતીની યાદી છે જે સામાન્ય રીતે જાહેર નથી કરાતી.
જેમ કે?
જેમ કે એવી માહિતી જેનાથી દેશની સુરક્ષા, અખંડિતતા કે સલામતી જોખમાતી હોય, બીજા દેશો સાથેના ગુપ્ત સંબંધોને લગતી માહિતી, સંસદ કે વિધાનસભાના વિશેષાધિકારનો ભંગ થતો હોય એવી માહિતી, કોઈની વ્યાપારિક ગુપ્તતા હોય, બૌદ્ધિક સંપદા હોય જેને નુકસાન થાય.
અને અંગત માહિતી?
હા, કોઈની અંગત માહિતી જેનો જાહેર હિત સાથે કશો સંબંધ ન હોય એ પણ સામાન્ય રીતે નથી અપાતી.
એટલે ઘણું બધું ધ્યાનમાં રાખવું પડે.
બરાબર. અને અમુક સંસ્થાઓ છે, જેમ કે સુરક્ષા અને ગુપ્તચર એજન્સીઓ, એમને પણ આ કાયદાની ઘણી જોગવાઈઓમાંથી મુક્તિ મળેલી છે.
પણ એમાંય અપવાદ જ છે ને, ભ્રષ્ટાચાર કે માનવ અધિકાર ભંગના કેસમાં?
હા, બિલકુલ. જો આરોપ ભ્રષ્ટાચારનો હોય કે માનવાધિકારના ઉલ્લંઘનનો હોય, તો પછી આ મુક્તિ લાગુ નથી પડતી. ત્યારે માહિતી આપવી પડે.
સમજાયો. તો આખી વાતનો સાર એમ થયો કે જો પીઆઈઓ પાસેથી માહિતી મેળવવામાં કોઈ પણ તકલીફ પડે તો પ્રથમ અપીલ એ નાગરિક માટે એક બહુ જ ઉપયોગી અને સરળ રસ્તો છે.
ચોક્કસપણે. અને એનાથી સરકારી તંત્ર પણ વધુ જવાબદાર બને છે. માહિતી છુપાવતા પહેલા વિચારે.
સાચી વાત છે. આ એક ચેક અને બેલેન્સ જેવું કામ કરે છે.
હા, અહીં એક મોટો મુદ્દો વિચારવા જેવો એ પણ છે કે આ પારદર્શિતા અને બીજી બાજુ વહીવટી કામકાજની ગોપનીયતા કે પછી એની કાર્યક્ષમતા. આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવવું? કારણ કે બધું જ ખુલ્લું મૂકી દેવું કદાચ વહીવટ માટે યોગ્ય ન પણ હોય.
એ પણ એક મુદ્દો છે. ક્યાંક લાઈન દોરવી પડે.
બરાબર. આ એક સતત ચાલતો વિચાર વિમર્શ છે. કાયદાનો હેતુ સારો છે, પણ અમલીકરણમાં આ સંતુલન જાળવવું જરૂરી છે.
અને જો કોઈને આ વિશે વધુ જાણવું હોય તો?
ગુજરાત માહિતી આયોગની વેબસાઇટ છે www.gic.gujarat.gov.in. એના પર ઘણી માહિતી અને નિર્ણયો ઉપલબ્ધ છે. ત્યાંથી વધુ વિગતો મળી શકે છે.
સરસ. તો આજે આપણે પ્રથમ અપીલ અધિકારીની ભૂમિકા અને તેની પ્રક્રિયા વિશે ઘણી ઊંડાણપૂર્વક વાત કરી. આશા છે કે આ માહિતી ઉપયોગી થશે.
જરૂર. આભાર.